બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં કેનાલમાં ગાબડું પડ્યું છે. ભોરલ માઇનોર કેનાલ તૂટતા ખેતરમાં પાણી ફરી વળ્યા છે. થરાદના ચોટીલ ગામના ઓખાભાઈ પ્રજાપતિના ખેતરમાં કેનાલનું પાણી ફરી વળતા ભારે પ્રમાણમાં નુકસાન થયું છે. 20 ફૂટથી વધુનું ગાબડું પડતા જીરાના પાકમાં પણ પાણી ફરી વળ્યું છે. 3 એકર જમીનમાં વાવેતર કરેલ હતું જીરાના પાકનું અને પાણી ફરી વળતા મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાની વિગતો પણ સામે આવી છે. જીરા પાક પર પાણી ફરી વળતા ખેડૂતને ભારે નુકસાન થયું છે. કેનાલમાં ગાબડું પડતા થયેલ નુકસાનનું વળતર માટે ખેડૂતે હવે સરકાર પાસે માંગણી કરી છે.
મારું નામ ઓખાભાઈ પ્રજાપતિ છે. મારું ચોટીલ ગામ છે. કેનાલ તૂટવાથી ખેતરમાં નુકસાન થયેલ છે. પાણી આખું ખેતર ભરાઈ ગયેલ છે.
કેટલા વાગે કેનાલ તૂટી?
કેનાલ સવારના 4થી ને 3થી 4ના ગાળામાં તૂટેલી છે. નુકસાન તો ઘણું છે. 2 લાખ જેટલું આખું 3 એકર જીરું હતું. ભારે નુકસાન છે. સરકાર
ખેતરમાં શું પાક વાવેલો હતો?
જીરાનો પાક છે 3 એકરમાં. આખા ખેતરમાં પાણી ફરી વળ્યું છે. ખાલી શેઢે એક જ લાઈન બાકી રહી. બાકી સરકાર અપીલ કરે કે કોઈ સરકાર વળતર આપે તો બરોબર છે, ન કાંઈ કોઈ અત્યારે જીવા જેવું નથી.